બીજું, જૂન મહિનાની અંદર સમગ્ર ગુજરાતમાં વાવણી થઈ જાય. એકલ દોકલ વિસ્તાર વાત કરીએ તો 10થી 15% કે વધુમાં 20% વિસ્તાર એવો બાકી રહી શકે કે જેને વાવણી જૂન મહિનામાં નહીં થાય. બાકીના તમામ વિસ્તારોને જૂન મહિનામાં વાવણી થઈ જશે.
જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with Agricultureમાં અને હું છું ભરત આહિર. કદાચ ખુશીનો માહોલ ના હોય એવો વરસાદ કહી શકાય, એવો વરસાદ પડ્યો. અને ગઈકાલે મને એક વ્યક્તિએ ટકોર પણ કરી હતી કે તમે આવા શબ્દોનો ઉપયોગ ના કરો ટાઇટલ થંબનેલની અંદર. પણ આપણે જે ટાઇટલ આપેલું હતું, અમરેલી અને ભાવનગરમાં ભૂક્કા બોલાવશે, તો એ વરસાદ એ પ્રમાણે જ જોવા મળ્યો છે. અને ભાવનગરના ઘણા બધા તાલુકાઓની અંદર ડબલ ડિજિટની અંદર આંકડા ગયા છે. સાથે અમરેલીની અંદર પણ 6-7 ઇંચ સુધીના, સાવરકુંડલા જેવા વિસ્તારમાં ઘણા બધા, અમરેલી સિટીની અંદર પણ 6 ઇંચ સુધીના આંકડા જોવા મળ્યા છે. દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર ખૂબ સારો વરસાદ જોવા મળ્યો છે. 2.5થી 3 ઇંચ ગીર સોમનાથ જિલ્લામાં, જુનાગઢ જિલ્લામાં પણ જોવા મળ્યો છે. પોરબંદર સિટી આસપાસના વિસ્તારોમાં પણ વાવણી લાયક વરસાદ જોવા મળ્યો છે. એટલે કે ગઈકાલે પશ્ચિમ તરફ પણ જોર વધ્યું છે. આમ જોવા જઈએ તો સમગ્ર ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા વિસ્તારોમાં તો થયો જ છે, પણ જે મુખ્ય અસર રહી છે એ છે બોટાદ અને ભાવનગર, અમરેલી આ જિલ્લાઓની અંદર. મોડી રાત્રે જે ચોટીલા સુરેન્દ્રનગર જિલ્લો છે તેની અંદર પણ ખૂબ સારો વરસાદ પડ્યો છે. અને કચ્છની અંદર પણ, મધ્ય કચ્છની અંદર થોડો ઘણો વાવણી લાયક વરસાદ, ક્યાંક વાવણી લાયકથી ઓછો થોડો ઘણો વરસાદ આજે નોંધાયો છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ આપણે છૂટાછવાયા વિસ્તારનું કહ્યું હતું, એક બે વિસ્તારોની અંદરથી સમાચાર મળી રહ્યા છે કે ત્યાં પણ વરસાદ થયો છે. બીજું કે આપણે કહ્યું હતું ભાવનગરના સામે કાંઠે જે વડોદરા જંબુસર આસપાસનો જે વિસ્તાર છે, એટલે કે આપણો અખાતનો સામેનો વિસ્તાર છે, તો એ સામેના વિસ્તારમાં પણ વરસાદ જોવા મળ્યો હતો. એટલે ગઈકાલે જે 24 કલાક માટેની આગાહી આપી હતી અને જેટલા વિસ્તારો માટે કહ્યું હતું તેનાથી પણ વધુ વિસ્તારોમાં વધુ વરસાદ પડ્યો છે, અંદાજથી પણ વધારે. તો આજે આપવાની છે આજના દિવસ પૂરતી માહિતી. તો મિત્રો, ગઈકાલે તમે જોયું હશે તો ગઈકાલે વરસાદમાં વધારો હતો. એનાથી આગલા દિવસે 15 તારીખના વરસાદની અંદર થોડો ઘટાડો હતો અને 14 તારીખનો જે વરસાદ છે એકદમ મજબૂત હતો. આજે ફરીથી ગઈકાલ જેટલા મોટા આંકડાઓ નહીં જોવા મળે કે ગઈકાલ જેટલો કદાચ ડેન્જર વરસાદ એક બે સેન્ટર સુધી જોવા મળે. સમગ્ર ભાવનગર જિલ્લાની અંદર ખૂબ વરસાદ પડ્યો છે, અમરેલી જિલ્લાની અંદર ખૂબ વરસાદ પડ્યો છે, બોટાદ જિલ્લાની અંદર ખૂબ વરસાદ પડ્યો છે. તો આ સમગ્ર જિલ્લાની અંદર આવા મોટા આંકડાઓ આવે એવી શક્યતા ઓછી છે આજના દિવસ માટે. આવતીકાલે કદાચ ફરીથી આ જોર પકડી શકે છે 18 ને 19 તારીખ પૂરતો. વાત કરવાની છે આજના દિવસના વરસાદ વિશેની. તો આજના દિવસનો વરસાદ છે એ કચ્છની ખાડી વિસ્તાર આસપાસ, કચ્છના વિસ્તારની અંદર જોવા મળશે, મોરબી જિલ્લાની અંદર જોવા મળશે, સુરેન્દ્રનગર જિલ્લાની અંદર પણ આજે વરસાદ જોવા. હજી મિત્રો સમગ્ર ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેવાનું છે. કચ્છના સાંટા પડતા એવા ઝરમર વરસાદ તો સમગ્ર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતમાં બધે જોવા મળી શકે છે. આજે ખાસ કરીને પશ્ચિમ જે સૌરાષ્ટ્ર છે તેની અંદર પણ આજે વરસાદની એક્ટિવિટી જોવા મળશે. દ્વારકા જિલ્લાની અંદર પણ સારી એવી એક્ટિવિટી જોવા મળશે. જેટલા પણ વાવણી લાયક વિસ્તારો હજી સૌરાષ્ટ્રના બાકી છે એ બધા આગાહી સમય સુધીમાં વાવણી લાયક વરસાદ તો થઈ જવાની સંપૂર્ણ શક્યતાઓ રહેલી છે. એટલે કોઈ પણ જાતની ચિંતા કરવાની નથી. જે પણ વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ હજી પણ નથી થયો તે અલગ અલગ તમામ છૂટાછવાયા વિસ્તારો હશે તેમાં પણ વાવણી લાયક વરસાદ થઈ જવાની પૂરી શક્યતા રહેલી છે. આજે જે મુખ્ય અસર થવાની છે વરસાદની તેની વાત કરીએ તો આજે મુખ્ય અસર છે એ ઉત્તર ગુજરાત તરફ ફોકસ થવાની છે. બોટાદ જિલ્લાની અંદર, સુરેન્દ્રનગર જિલ્લાની અંદર પણ વરસાદની એક્ટિવિટી જોવા મળશે. ભાવનગરની અંદર પણ સારી એવી એક્ટિવિટી હજી જોવા મળશે આજના દિવસ પૂરતી. પણ આજે બપોર બાદ જે થોડું લોકેટ થવાનું છે એ છે ઉત્તર ગુજરાત, અમદાવાદ આસપાસ, વડોદરા આસપાસનો વિસ્તાર, સાથે ઉત્તર ગુજરાતની અંદર પાટણ, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, બનાસકાંઠા તમામ વિસ્તારોની અંદર આજે વરસાદની એક્ટિવિટીમાં વધારો થાય એવી પૂરી શક્યતા રહેલી છે. સિસ્ટમ થોડી આગળ ઉત્તર તરફ જેટલી પણ ગતિ કરશે, ઉત્તર પૂર્વ તરફ તેની ગતિ છે, એટલે એ પ્રમાણે વરસાદ એ તરફ થોડા વધવાના છે. આજના દિવસ પૂરતી ગઈકાલે જે એક્ટિવિટી હતી એવી સૌરાષ્ટ્રના કદાચ કોઈ ભાગોમાં જોવા ના મળે, પણ બોટાદ અને ભાવનગર માટે થોડો ઘણો વરસાદ પણ હવે મુશ્કેલી જેવો છે, કારણ કે ઘણો બધો વરસાદ ગઈકાલના દિવસે પડ્યો છે. એટલે આજે થોડો ઘણો વરસાદ પડે તો પણ એ નુકસાનકારક ખૂબ વરસાદ છે. તે જિલ્લાઓની અંદર હજી પણ આજે વરસાદની શક્યતા રહેલી જ છે. આમ જોવા જઈએ તો સમગ્ર સૌરાષ્ટ્રમાં કીધું કે જ્યાં વાવણી બાકી છે ત્યાં પણ હજી વરસાદની તમામ શક્યતાઓ રહી છે. આજના દિવસ પૂરતી તમામ જગ્યાઓમાં શક્યતા રહેલી છે. આવતીકાલે જે કંઈ નવી અપડેટ દેખાશે તેના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આપશું. આજનો જે વિસ્તાર છે એ કચ્છનો, પૂર્વ કચ્છનો વિસ્તાર ખાસ અસરમાં રહેવાનો છે. મોરબી જિલ્લો છે તે ખાસ અસરમાં રહેવાનો છે. સુરેન્દ્રનગર જિલ્લો તો કચ્છની સાથે પાટણ જિલ્લો અને ઉત્તર ગુજરાતનો જે લાગુ વિસ્તાર છે તે પણ સારી એવી એક્ટિવિટીમાં જોવા મળશે. મુખ્ય લોકેશન છે અમદાવાદ આસપાસ જવાનું છે. હવે વરસાદ બાબતે તો બોટાદ અને ભાવનગર જિલ્લાની અંદર પણ સારો એવો વરસાદ થશે. સામે વડોદરા જિલ્લાની અંદર પણ સામે વરસાદ થશે અને પૂર્વ તરફના જિલ્લાઓમાં પણ હવે આગળ ગતિ કરશે. સાથે ઉત્તર અને પૂર્વ બંને વિસ્તારોમાં સારા એવા વરસાદની આજે શક્યતા રહેલી છે. તે ઉપરાંતની કોઈ પણ માહિતી તમારે જરૂર હોય તો તમે કોમેન્ટ બોક્સમાં લખી શકો છો અને હું સમય આપે એનો જવાબ આપીશ. પણ ઘણા બધા લોકો એવા છે કે જે પ્રશ્ન પૂછી રહ્યા છે એમને એક જ જવાબ આપવો પડે છે કે એ કહે છે કે અમારા વિસ્તારમાં ક્યારે વરસાદ થશે. તો આજે વાવણી લાયક વરસાદની આપણે વાત કરી છે. આ સારો રાઉન્ડ છે, સાર્વત્રિક રાઉન્ડ છે એવી આપણે કાર્યક્રમની અંદર પણ વાત કરી હતી. અને સૌરાષ્ટ્રના ખાસ કોઈ પણ પ્રશ્ન હોય તો સૌરાષ્ટ્ર માટે આપણે કહી દીધેલું છે કે મોટા ભાગના વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ તો થઈ જ જશે આ રાઉન્ડની અંદર. આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલતા.